ઝઘડિયા તાલુકાના રતનપુર પહાડ પર હઝરત બાવાગોરની દરગાહે 18 સપ્ટેમ્બરે ચસ્મો વધાવવાની પરંપરા. ઝઘડિયા તાલુકાના ભરૂચ જિલ્લાના ઝઘડિયા તાલુકામાં રતનપુર નજીક આવેલા પહાડ પર આવેલી પ્રાચીન હઝરત બાવાગોરની દરગાહ ખાતે આવતા 786માં ઉર્સ નિમિત્તે તારીખ 18 સપ્ટેમ્બર ગુરુવારના રોજ બપોરે 3 વાગ્યે પરંપરાગત ચસ્મો પાણીનો કુંડ વધાવવાની વિધિ યોજાશે. આ ધાર્મિક વિધિ વડોદરાના હઝરત કમાલુદ્દીન બાવા તથા દરગાહના ગાદીનશીન હઝરત જાનુબાપુના હસ્તે ફૂલધાણી અને નાળિયેર અર્પણ કરીને પારંપરિક રીતિ રિવાજ મુજબ અદા કરવામાં આવશે. અંદાજે 800 વર્ષ જૂની આ દરગાહે દર વર્ષે ભાદરવા મહિનાના છેલ્લા ગુરુવારે ચસ્મો વધાવવાની પરંપરા નિભાવવામાં આવે છે. આ દિવસે દરગાહ પર ભવ્ય મેળો યોજાય છે, જેમાં રાજ્ય તેમજ બહારગામથી હજારો ભાવિકો ઉપસ્થિત રહી આ પાવન વિધિમાં જોડાઈ ધન્યતા અનુભવે છે. યાત્રાળુઓની સુવિધા માટે ઝઘડિયા તથા રાજપારડી માર્ગેથી ખાસ વાહન વ્યવસ્થા કરવામાં આવી છે. રિપોર્ટર અવી સૈયદ, ઝઘડિયા.